વરાછા પોલીસ મથકમાં એકત્રીસ વર્ષથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડયું છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસ્તા પર આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે ત્યારે સુરતના વરાછા પોલીસ મથકમાં છેલ્લા એકત્રીસ વર્ષથી એટલે કે વર્ષ ઓગણીસો ચોરાણુંથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા અને નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ કાઢ્યું હોય તેવા આરોપી એવા મૂળ ઓરિસ્સાના ગંજાબનો અને હાલ પુના ગામ ખાતે આવેલ શાકભાજી માર્કેટ પાસે રહેતા આરત દિવાકર ઝરપી પાડી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી મહેરબાન સીપી સાહેબના આદેશથી નાસ્તા પરતા આરોપી પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત ઓગણીસો ચોરાણુંમાં વરાછા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો બનેલો હતો જે મર્ડરના ગુનામાં બોમ્બે માર્કેટમાં મહારાણા પ્રતાપનગરમાં ઝુંપડપટ્ટીમાં રહેતા એક હિસાબનું મર્ડર કરી દેવામાં આવેલું હતું એનો આરોપી આરત દિવાકર બિસ્ટનો ઉંમર વર્ષ એકાવન જે વરાછા માર્કેટમાં રહેતો હતો શાક માર્કેટમાં અને મૂળ વતન એનું ગંજામ છે ઓરિસ્સા એની ખાનગીરાએ બાતમી મળી હતી કે આ ઈસમ અત્યારે વરાછા શાક માર્કેટમાં શાકભાજી વેચે છે એવી ખાનગી બાતમી આધારે આજરોજ આરોપીને પકડી પાડવામાં આવેલ છે આ આરોપી ઓગણીસો ચોરાણુંથી ભાગતો ફરતો હતો અને આ બધા મિત્રો લુમ્સમાં કામ કરતા હતા સંચા મશીનમાં અને ઝૂંપડપટ્ટીમાં એક રૂમમાં સાથે રહેતા હતા અને કોઈ આદાવાદમાં આ આરોપીને જે જનાર છે એને એક લાફો મારી દીધેલો એ બાબતનું આદાવત રાખી અને ચાર મિત્રોએ ભેગા મળી અને આનું મર્ડર કરી નાખેલું જેમાં અગાઉ એક આરોપી મરણ ગયેલ છે બે આરોપીઓ એક એક પકડાઈ ચૂકેલો હતો અને એક આરોપી જે છે છેલ્લો એ અત્યારે પકડાઈ ગયેલો છે અને આ આરોપી આ વર્ષો દરમિયાન વેસ્ટ બંગાળમાં ભુવનેશ્વર ઓરિસ્સા અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરતો હતો પરંતુ હમણાં સુરત ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરવા આવતા એને બાતમી મળતા આપણે એને આજ રોજ ક્રાઈમમાં ઝડપી પાડે છે અને વરાછા પોલીસ સ્ટેશનને આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે